હો એકલા પડ્યા ભાઈબંધ અમે એકલા પડ્યા.
ભાઈબંધ તમે એકલા પડ્યા.
આવો આવો ભાઈબંધ, આવો આવો. ચમ આટલા બધા મોડા પડ્યા તમે?
મોડું થાય એવું થયું તું યાર.
શું થયું પણ?
એટલે જોનટાઈ નહીં,
ઓહો, આ બોન્ટેનો ભાઈ.
એટલે આ જે હોરન વાળા રહ્યા ને ભાઈ, અમને તો ખરેખર પોલીસને એક્શન લેવી જોઈએ ખરેખર.
હું આના પરથી એક મને વાત યાદ આવે કે આ જે મોટા વન વાળા ખરા કે નહીં, એમને ખરેખર પોલીસ
ઓવો
તમ છો લે ભાઈબંધ?
ખાતાને કંટ્રોલ કરવો જોઈએ અને જે આવા મોટા વન વાળા હોય ને એમના વન ઉખેડી નાખવા જોઈએ અને એમને ઉખેડી નાખવા જોઈએ, તો જ ખબર પડે.
કરવું જોવો યાર. ઓને ઉખેડી ના ખાય ને એમને ઉખેડી ના ખાય તો જ ખબર પડે.
આ નિર્દોષ માણસો બાપડા મરી જતા હોય એમ
અરે મરી જાય બાપડા ના, એવડા મોટા હોર્નની જરૂર હું હોઉં એમ કહેજો તમે ખાલી, તોય ખબર પડે.
નહીં, સામે ટી એવું થાય તો સારું. અને આ તો પી આવા આવા અવાજ વાળા વન હોય.
તમ છો
બોલો.
બાર
તમ છો Bhopali bha મજામ?
હા, આવો આવો ભાઈ આવો.
બોલો બોલો ભાઈ, શું ચાલે?
હવે અમાર તો સારું ચાલે. પેલું કહેતો તો ખબર તમને?
કનો કહેતો હતો?
એ પેલો રહ્યો તમને
મને કોઈ કશું કહેવું નહીં યાર. આપણે ચોકન જોડે બે આવીએ તો આપણું નામ લે કોઈ.
પેલા પેલાની વાતો નહીં કરવી આપણે. તમારી જે વાતો એમને કયો, તમારે શું દુઃખ પડ્યું એમ કયો.
તમે ચમ આયા? ફૂલ વેણવા આવ્યા હતા?
ના, આમ કોઈ એવો નતો આવ્યો, પણ કોઈ આવાજ કોનો આવે હતી એટલે આવ્યો હું.
તાણ
એવું છે
ભાઈ
પણ વાપરો તો ખરા, પેલું કહેતો તો ખબર હે?
હું કયો
એટલે પેલો ગમે તે કહેતો હોય, જો અમે પેલું કહેતો તો પેલી કહેતી હતી, એ બધી વાતો નહીં કરવાની યાર. કારણ કે લોકોની વાતો રહી ને અંદર અંદર ઝઘડાવાની થાય અને આપણે કોઈ કહીએ ને તો ખોટું લાગી જાય. એ બધી વાતો નહીં કરવાની. તમારે કોઈ તકલીફ હોય તમે કહો.
હા, તાર નહીં કેવી જો.
બિહાવાનું ચો આવે આટલું બધું? આપણે શું ખોટું?
તમારો કહેતા જો કે તાર આપણે બીજાની શું લે વાત કરવી પડે?
એ બીજાની વાત કે ભાઈ અરે ઓમ કહેતો હતો, એટલે આપણે ખાલી હા ભરીએ ને અને તરત પછી કેવું કે જો આની વાત હા ભરી, એટલે બાકી આ વાતો કરતા જ.
હા, સાચું. હા હા, પરી કરતા હશે. સાચું.
આપણે કોઈની વાત કરવી નહીં, વાપરવી નહીં, પછી વાત રહી
હા, જોયે ને જોઈને આગળ આપણે શું લે વાત કોઈની આપણે લેવી પડે ભાઈ.
તાણ વળી.
વાત સાચી છે.
લેવડો તમે ચડાવો મહાદેવજીને ફૂલ બોલ, જમી બમીને મળીએ હજી હો ને.
હાર, હું આ મહાદેવજીના ફૂલ થોડા ચડાવતા આવું. હા, હાર હો, એ ભલે. હા, એ રોમ રામ મારા
રામ રામ ભાઈ.
હા, મારો તમે મારી વાત નહીં વાપરી ને કોક કઈ તમારી ભાઈબંધી ના તોડાવો તો મારું નામ ડીંગો નહીં ખાલી તમે ઉપાડો.
ભાઈ.
મારી વાત નહીં માનતા લગારી. ભાઈબંધી ભાઈબંધી આખો દાડો. આ મારો તમે ખાલી મારા બેટા આખો દાડો ભેગું ને ભેગું હોય છે, છૂટતા જ નહીં. યાર, ભાઈબંધી તોડાવી મેં જો ખાલી.
હું થયું લે ડીંગા, ચમ ભમરા ઉડાડે એમ કરીને આવી તું?
પેલા ભોપલી ને નહીં એમ થાય છે, હું ઉભો રહ્યો ને તો મને ધમકાઈને થાપો મેલીને ક્યાં કાઢ્યો કે તું આમાં જેવડું ગયો એ કહેતા હતા.
હા, ઉવ્વ. તને ધમકાયો?
ત્યાં
એટલે એમને ખબર નહીં ખોટી જગ્યાએ હાથ નાખ્યો એમને, તને ખબર નહીં એમને?
આ જોજો છે, થાપો છોડી દીધો.
અલે આ તું થાપો ખાધી હો તીએ. અમાર નોમ નતું લેવાનું તાર એમના ઈકન તરત જ ખબર પડી જોત કે બેકગ્રાઉન્ડ કેટલું હો. હવે જો મારવા હે એમને?
મારવાના જ બધા
હા, નહીં મારવા કે
મારવા નહીં, આપણો ભાઈબંધી એની તોડાવાની છે.
તાર ના ભાઈબંધીને એમને મારીએ આપણે. હે એક વાર પાણી પી લઈએ હો, પછી આપણે મારીએ ફટાફટ. એટલે એમને ખબર નહીં ખોટી જગ્યાએ હાથ નાખ્યો એમને. આર્યું કંથેરનું ઝાડુ હો. ઓવો, એમને મારવાના છે હો. આવા
એ સારું લે.
એટલે બોલો કનઈ હોય કણ આવો.
એ મેઠાઈ અને ડીંગા, કોને મારવાની વાતો કરો તમે?
જય માતાજી.
હા, કોને મારવાની વાતો કરો?
પેલા ભૂખી ભાઈ
એટલે પેલા ભોપલી પાન નહીં, પેલા દીપુપાન એ બધો ઓને લે માર્યો, થાપ મેલી ઓને.
હોવો હોવો.
પ્લાન પણ ધમકાઈ ક્યાં કાઢ્યો.
હવે એક કામ કરો, આપણે મારવા જવું એમના ફોન કરીને ભાઈબંધી તોડાઈએ.
આવું ના થાય લે, એમને મારવા જ પડશે.
ના ના, મરાય નહીં ને, મારવા જઈએ ને તો નહીં મેળા આવે. ફોન ભરીને આપણે ભાઈબંધી તોડાઈએ.
એવું હો? હા, તે આપણે એવું કરીએ તાર.
બરોબર, પાણી પી લો ભાઈ.
પાણી પી લો ફટાફટ. તો ના પાણી પી જવો. તમે યાર આટલી તરસ લાગે?
કાળ બેહારું, મારો કાળ બેહારું.
કામ નહીં બેહાડવાનો, મારવાના પેલા એમને.
એટલે એ તમે મારવાની વાતો ના કરશો. Bhopali bha ધોકો લઈને ફરે, દીપુભાઈ બે ભેગા થઈ જાય ને તો તમારા મનમાં હાથનો પગ ભાગી નાખશે તમારા.
એ તો બધી વાતો એ તોકુન બોકુન જાહું ને એટલે ચોય ઉલાડીને નાઈ દેવું, ખબર નહીં.
એટલે નહીં ગોઠા તમને, બે પગ ભાગી નાખશે તમારા બેના.
પણ તો ભાઈબંધી એ
એટલે હું એક કામ કરો, વાત કરો. હવે આપણે ત્રણ જણા વાત કરીએ, ફોન ભરીને એમના.
પ્લાન બનાવીએ આપણે.
હા હા, ફોન ભરી ભાઈબંધી તૂટી જાય.
આપણે એવું કરીએ ખબર, ઈકણ જઈએ, એમની વાતોમાં વાતો આપણે ફેલાઈ જઈએ. ચમકા પેલા હતા ને ભોપલીબા, એમને દીપુબા જોડે પૈસા લીધેલા હ, સમજે?
હા હા હા
એટલે ઈકણ જાહું ને એની કરી આપણે પેલી પૈસાની વાતો કરીએ અને તોડી નખાઈએ.
હા, એટલે ભાઈબંધી હા, હેડો.
જેવું કમ્પ્લીટ આવી જાઓ.
હા, પ્લાન બનાવી દો.
હા, મારો જીવનનો ભેરું, હા, મારો ભાઈબંધ ખરો ખરો. એ રામ લખનની જોડી અમારી દીપુભાઈ બેનની, રામ લખનની જોડી આ જગમાં કોઈ શકે ના તોડી. આ દીપુભાઈ અમારી જોડી કોઈ શકે ના તોડી.
જોડી તો અમને તૂટશે અને રોમ રાવણની જોડી કરાવું હું.
એ આવો આવો મેઠે આવો, ચમ આટલા આયા તમે?
તમસો આવો ભોપલી પા, ચમ શકો?
હા, શાંતિ શાંતિ, બોલો, ચમ પગલો કર્યો?
આજ તો તમારી વાતો એવી વાપરી મેં સાચું કહું, મારા કોણના પડદા ને બડદા બધું ખરી ગયું.
હા, હાય હાય, કેવી વાતો થઈ પાછી અમારી?
એમાં આપણા ને આપણા બધા કરે વાતો હો. આ બહુ તમે ધારી રહ્યા હો ને આપણા આપણા, પણ એ આપણા નહીં.
હા, એવું હે?
હોવ, જબ્બર વાતો કરે હ. આજ હું ખાલી 5-10 મિનિટ બેઠો એમના જોડે અને એક વાતો મેં વાપરી, સખત વાતો કરો ખાલી એ તમારા જ છે અને તમારા જોડે બેહ ઉઠ, લગભગ આજ સવારે મળવા આયા હશે, સમજી ગયા છો હું કની વાત કરું છું?
હા હા, ઓહો હો, વાત તો સાચી, પણ હોભળો મેઠાઈ, હવે જો તમે વાતો ભરે કરતા હોય પણ જોયા અને જોયા વાળી વાતો આપણે હોભળાય નહીં.
બોલો. એવું નહીં, આ તમારા દીપુભાઈ જે ભાઈબંધ રહ્યા ને પાક્કા, એ શું કહેતા હતા લગભગ તમને એમને પૈસે આલે હ, એ તમે લીધા હે ને પૈસે એમના જોડે, તે શું કે શિખર વર બે વરસ જેવું થયું કે 100 મહિનાના વાયદે લીધા હતા કે હજુ એ પૈસે આલતા નહીં.
હા હા, ઓહો, હે, ઓહો, હા હા હા,
આ તો કે હું ભાઈબંધીમાં બોલી શકતો નહીં કે એમને સમજવું ના પડે, આવું બોલતા હતા. બોલો.
મારું બેટું, આ મારો ભાઈબંધ મને આવું કોઈ દાડ કહેતો નહીં, અને આ બધી વાતો ચમ બધી આગળ પાછળથી વેતે થઈ છે ભાઈ. આ ઓનો મારા રસ્તો કરવો પડશે હવે.
આ વિચાર વગર મારે કોઈ પગલું ભરાય નહીં. આ તો મેં થઈ વાત તો કરી હતી બરાબર, પણ હું પૂછી લઉં અને પછી આગળ આપણે વાત દોરાઈએ.
ઓવા,
હો,
આ તો હું તમારો શુભ ચિંતક હતો, તમને આઈને મેં કીધું આ બધું.
હારું હારું, હા હા,
અને હવે તમે ધ્યાન રાખજો. એવું કહેતા હતા કે આ તો કે હવે મારે કે કોઈ બોલાતું નહીં ના, કે હું હાલ હમણાં ઘેર જઈને બધું લઈ લઉં ને પડાઈ દઉં ને એવું કરું, એવું કહેતા હતા.
ના ના ભાઈ, ના ના સાચું.
બોલો,
તમે તો ભાઈ વાતો ઓમથી લાવો ને ઓમથી લાવો, બધે જો તો વ્યક્તિ કરતા હોય બરાબર, પણ મારે જોયા જોણા આગળ બોલાય નહીં, એટલે હું જોઈ લઉં અને જાણી લઉં. હોભળેલું પણ અમુક ભાઈ ખોટું પડતું હોય ભાઈ. હો, હારું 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 હારું, હો, જય માતાજી.
હારું તાર હું નીકળું, આ ધ્યાન રાખજો હો થોડું.
જાઓ.
હા, જવા તાજી.
હારું. જો ને મારા બેટા, આ મારી ભાઈબંધી જો ને, આવી દુનિયા અંદર કોઈ ભાઈબંધી આવી નહીં હોય એવી મારી અને મારા દીપુભાઈની જોડી હ. અને તોડવા માટે પ્રયત્નો કર્યા પડે. હે મારા પ્રભુ, અમારી બેની જોડી કોઈ દાડો તોડવા દેતા નહીં. જય ભગવાન, જય ભગવાન.
એ આવો આવો મેઠાઈ આવો. કેવું રહ્યું કેજો.
કેવું લાગે મારા મોઢા ઉપર, કેવું લાગે?
મને તો બહુ મજબૂત લાગે, તમે
હે,
બહુ મસ્ત લાગો.
કાઠું કામ કરીને જ આયા લાગે.
કેવું
બધું પટાઈ ના ને
50% પૂરું કરીને આવ્યો,
હા, 50% પૂરું કરું. હું જાઉં ને એટલે 30% પૂરું કરું, પછી ડીંગાને મોકલી 20%,
મને 20% આપ્યો.
એટલે 100% પૂરું.
100% કોમ પૂરું.
તને હોય થાપ મેલી હતી, બધું વેરાઈ નાખીને આવ્યો હું.
એવું?
બધું વેરાઈ જ જા, તમે જાઓ એટલે બધું જુદું થઈ જા, અને હું જઈને એટલે બધું તો પતી જ જા.
હા, હાલ જ હાલ જ.
તમે જો હવે અમે વાયકણ જ બેઠા હો, પેલી વાડીએ હ.
હા, હું જઈને આવું હાલ. હોવે, આપણે પેલી વાળી.
ઓવા, ભંગાર વેણો ભંગાર.
હા હા હા.
તાર બધું ખાસો ભેગો થયો ને, આ ભેગો કરું ને પછી શાંતિથી વેચી આવું જાય.
ભોપલીબા, શું કરો હો?
ઓહો, એ આવો કનઈ, આવો આવો આવો.
આવો.
જય ભગવાન, જય ભગવાન. ચમ પગલો કર્યો પ્રભુ?
તો ભોપલીબાનો વાડીએ ઓટો મારી આવીએ ને, શું કામકાજ ચાલે જોવા જઈએ.
હા હા, આવો આવો ભાઈ, આવો આવો. આ જો ને ભંગાર બધો હતો ને ભાઈ, એટલે કીધું થોડો હરખું ભેગો.
ભંગાર ભેગો કરો અને ટોકન તો તમારે ભંગારની તો વાતો થઈ રહી તમારે ભંગારની તો.
શેની ભંગારની વાતો પાછી?
આ તમારા ભાઈબંધ
ચિયા ભાઈબંધ પાછા?
ભંગાર જેવી વાતો કરી નાખી તમારી હાવ કે તમારા ભાઈબંધની તો કેવી વાતો કરો ખબર તમારા પહાડ
ચમ એવી શું વાતો લાયા? શેની વાતો?
કે મારા 100 મહિને પૈસા લીધા હા, 100 મહિને પૈસા આલતા નહીં, એ બધી વાતો કરો.
એટલે મારું બધું આ મારો ભાઈબંધ આ ખરેખર આવી વાત કરતો હશે? મને વિશ્વાસ આવતો નહીં.
તમને તો વિશ્વાસ નહીં આવે, તમે તો કભા કઈ ફરો તમારા ભાઈબંધ એટલે વિશ્વાસ નહીં આવે તમને તો.
એટલે મને મારા ભાઈબંધ મને પાક્કો વિશ્વાસ છે, આવી વાતો કોઈ દાડ ના કરતો એમ.
હા, રાતો ભાઈ અમે તમને કહેવામાં ફરજ હતી, તમને કીધું, મોનો ના મોનો તમારી મરજી.
હાય હાય, મારું બેટું, અમે બે ત્રણ જણોના મોટા આવી વાત સાંભળી છે. આ મારો ભાઈબંધ ખરેખર ના ના ના, એવું તો ના હોય. મને ગળા સુધી વિશ્વાસ છે, આવું કોઈ દાડો ના કરે.
હા લેડો ભોપલી બા, તમે હું જાઉં કારણ કે મારા ખેતરમાં કોમ હતું એટલે હું કહું ઓટો મારતો હતો એટલે.
વિશ્વાસ વિશ્વાસ. હા, હારું હારું, હો, હારું હારું.
હા એ હા, આ તો મારે કહેવાની ફરજ આવે, તમને કીધું તમે મોનો ના મોનો.
જય માતાજી, હો, જય માતાજી. હારું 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 મારા ભાઈ, હારું.
એટલે હે મારું બેટું, અરે આ ભાઈબંધો બધા જો ને આ ચેવી ચેવી વાતો લાવો. મારું બેટું આખા ગામમાં વાત ચેચે પેચે થઈ ગઈ છે. આ મારો ભાઈબંધ ખરેખર આવી વાત કરીએ છીએ? ના ના, જોયા વગર અને જોણ્યા વગર તો હું નહીં જ એના પ્રત્યે આવું વિચારું. હું જોવું જ પડશે અને જોણવું પડશે મારે. ના જોઈ લેશું, જોઈ લેશું. મારો ભાઈબંધ ખરેખર આવો ના આવો જુઓ. અને મારું ના હોય અને હોય ખરો. હવે મારે ચી બાજુ થવું? હવે મને મારા ભાઈબંધમાં જિંદગીથી વિશ્વાસ છે એમ કે આવું કોદાળ કાર્ય કરે ના ભાઈ. અને મારા પ્રત્યે આવું વિચારે ના વિચારે હો, ના વિચારે. ના ના, પણ જોવા તો દે અને વિચારવા તો દે.
ભાઈબંધી તૂટવાની તૈયારી જ છે.
આયો આયો કોનો આયો આયો.
તમને કેવું લાગે મારા મોઢા પર એમ કે છે ખાલી આમ?
કોમ પૂરું કરીને આવ્યો મારો ભાઈ.
50% હતું ને કોમ, 80% કરી નાખ્યું મેં.
જબ્બર મસ્ત કોમ કર્યું મારે. મજા મજા.
80% કરી નાખ્યું, હવે 20% બાકી ખાલી આપણે.
હા હું જઉં.
તું જાય એટલે 100% કોમ પૂરું. અને રોમ ને લક્ષ્મણની જોડી હતી ને, રોમ ને રાવણની જોડી કરી નાખી હવે.
હા, મને વિશ્વાસ હતો, વિશ્વાસ હતો.
હા
હો
આ ચો જેવું તેવું જોડી હે.
તાન આ મને થાપો મિલી ત્યારે સમજાવું એટલે
તાન
જા તું બધું
હું જઉં.
જાહેર
પતાઈને આવ્યો કીધું હો.
આ લાવો બાપડા ચકલન પાણી પીવા થાય, કુંડી સાફ બાફ કરીએ. ઓહોહો, ચેવું પડ્યું હો માય બાપ રે બાપ.
સમજો બોબલી બા
એ આવો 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 આવો, ચમચો શાંતિ.
મજા ને અમે આવો.
હા
પણ તમારી તો ગામમાં કોઈ વાતો થાય હ
જી, મસ્ત વાતો થાય.
ખરાબ યાર. હું
હા હે, પાછી તમે શેની ખરાબ વાતો લઈને આયા?
ના તમને મોને મત નહીં આવે, નહીં કેવું રાધી તો નહીં કેવું,
અલ્યા આવી તો શું વાત હશે માપટું? આ કેવું હે નહીં કેવું, આ કેવું છે? એ ઓમાં ઓમાં શું વાત થઈ તો કહેતા તો શું વાત લઈને આયા તમે?
એ નહીં આવે મને એમ
ના ના, પણ કોક
તો આ કહું હેડો તો તમારા ભાઈબંધ નહીં
પાછો ભાઈબંધ ચિયો ભાઈબંધ પાછો?
તો તમને ખબર હશે કે તમે પરમ મિત્ર
હવે મારો પાક. હા હા હા, શું થયું તે
એ આયા હતા ગામમાં તો કે પોપલીબેન પૈસા આલ્યા કે હજુ આલવા નોમ જ નહીં લેતા, કે વાતો કરો એવી તમારી.
હવે?
હું
અલ્યા મારું બેટું આ પાછું પૈસાની વાત આવી? આ મારો ભાઈબંધ ચમ બધું આવું બણગો ફોડ ફોડ કરી રહ્યો હોય, જાત જાતની વાતો કોકના કોકના કોને નાસી રહ્યો. પણ મારું બેટું મને મોટાઈ નહીં કહેતો. અરે ના ના, લાવો ફફડવા દે. તે ભાઈ શું થયું?
એ વાતો કરો તમને મોને એમ આવતું હોય તો તમે જજો ના ખાય. હું જવું
મારું બેટું આ વાત હવે મને થોડી થોડી મારા મગજમાં ફિટ થઈ રહી છે. આ મારો ભાઈબંધ વાત કરે છે, આ લોકો બધી વાતો કરતા ના હોય, પણ ના ના, સતો મારો ભાઈબંધ ને તો હજુ મારે એનું બરાબર નિરીક્ષણ કરવું પડશે, પછી આ વાત મારા મગજમાં ફિટ કરવી પડશે. લાવો વિચારી લઈએ, વિચારી લઈએ. મારું બેટું મારો ભાઈબંધ આવું છે બધો બણગો ફોડી રહ્યો. અરે
તો મજા પડી જવાની છે.
આયો
આયો આયો આયો.
પતાઈને આવ્યો કોણ પતાઈને આવ્યો.
આયો મારો વાઘ આવ્યો.
યા રોમ ને રાવણ હવે એવા બાગશે એવા બાગશે રોમ.
જોરદાર ચું હળગાવ્યું મેં તો.
હવે આપણે છે
હું
હવે આપણે મોજ જ કરવાની, ખાલી મજા જ લેવાની.
મસ્ત. એટલે પેલો છોકરો ડાન્સ કરો.
આઈતા આઈતા.
અને પેલો આયરો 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 આપણે લે મજા આવે, લે મજા, એ મારો મજા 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 ના.
અય
પડે લે હવે પણ એમની જોડી હવે પતી જઈ અને
આવો
એ નહીં, એ નહીં, એ નહીં, એ નહીં.
આપણી જોડી હવે ઊંચી થઈ જાય એમનાથી.
આપણે હવે ખાલી જોવાનું જ રહ્યું.
મારી વાત તો સાંભળો. આપણે ડુંગર ક્યાં ચોપે કેજી.
હવ તમારા કરતા મેં ચેવું ડુંગું ચોપ્યું જબરજસ્ત જીઓ ને એવું ને.
હમ
પેલા એમના મનમાં આવડી મોટી પેલી હતી ને જી પેટ્રોલની હળી હળકતી હતી અને હું વધારે વધારે ઉમીને આવતો રહ્યો.
હમ અને એમાં હું પાવ પેટ્રોલ નાખ્યું.
મને મેં કેરોસીન નાખ્યું.
જબરજસ્ત. હવે બધું બળી જ જા વિશ્વાસ મને.
હવ હવે ભાઈબંધી જઈએ, એમની ભાઈબંધી જઈ.
હવે આપણે ખાલી જોવાનું જ છે.
હેલો, આપણે જોવાનું જ રહ્યું. હેલો
જોવા ચોકણ હઈ રહ્યા.
એકમ બા એરા પોપલી ભાઈ જ્યાં હાથ લાગી ગઈ
ચલો ચલો.
હવે આપણે
ઈ
ડુંગા ચોપામ તો આપણો પહેલો નંબર આવો. ડુંગા ચોપામ તો જેવો તેવો નહીં પાછો.
હા
હું મને શું કર્યું ખબર?
તાન
પેલા ઇન્ટરનેશનલ લેવલે વર્લ્ડ રેકોર્ડ આલેલો મને.
હા
ઓવા જેવું ખબર, ઘેર તો હું ડુંગા ચોપું ને ઘેર એ દાડો તો એવા બથાડું એવા બથાડું ને ઘેર.
હમ હમ
અને અમને બથાડવાનું શું હોય? અમને તો શેકણું એ ના આવે, શેકણું એ ખબર.
તાન હમ તાન હું થોડા ચો ડુંગા ચોપું, હું એ જબરજસ્ત ડુંગા ચોપું, ખબર હે?
તમારું તો કશું ના આવે. હું એવું કીધું, હું વર્લ્ડ રેકોર્ડ.
વાત સાચી.
અને એ દાડો તો મારે શું થાય ખબર?
હમ
ટાટા રોટલા ખાવાના થાય. હા, આખો દાડી બહાર પડી બથાડ્યા ના હોય આખો દાડી.
ચમ ટાટા રોટલા તે?
મેં પેલો ડુંગા ચોપાય, આવડા આવડા ડુંગા ચોપ્યા હોય ઘેર.
હા ઓ ઓ ઓ
એ દાડો મારો
તમે બેનાથી મુએ જબ્બર હડગાયું હું બુડો
બંધાન લે પડ્યા તને તો 20% થી ચોપે ડુંગો.
અલ્યા
જબ્બર ચોપ્યું હું, તમે તો કશું ખબર જ નહીં પડે. ચુટ્ટુ આખો ભડકો કરીને આવ્યો મોટો બહુ. તાન
ભડકા વાળી જાન હવે જે હતું એ મુએ કર્યું હો એમને.
તાન તાન
અલ્યા ઓને મોટો મોટો ફળ તો આવી ગયો હ, પણ ઓને મારે પોણી મેલવું પડશે મારું બેટું. હા જબરું.
હા, ચમસમ મારા રોમ જેવા ભાઈબંધ
એ શું રોમજવા ભાઈબંધ, વથી દાદા રાવણ વથી દાદા આમ
ચમ લે, શું થયું?
તાણ બધી જે તે વાતો બધી મારી કરી કર કરી આખા ગામમાં એમ.
આની વાતો લે ભલા મોણા, તું પેલા મોડીને વાતો કર, હું ને માસો દે દે કરી હી.
શું એમની તમે બુડા આપણી ભાઈબંધી માથા પાણી ફેરવી નાખ્યું એમ.
પણ કઈ વાત લે, મને કોઈ કહેતો ખરો, મેં કશું વાપર્યું જ નહીં.
આખા ગામમાં મારી વાતો થાય કે આવા આવા આવું કામ કર્યું, આવું કામ કર્યું, એટલે કોઈ કીધું કને તમને આવું?
કેવી લે ચેણા ચેણા વાત થઈ કેજે મને.
એટલે આવી બધી વાતો આખા ગામમાં કરી રહ્યા તમે.
કાલ કે પમદાડ વાત થઈ, ચેણા થઈ?
આ રોજ અઠવાડિયે વાત એકને ખોપડું મારા કોને
હવે ભલા મોણા, હું સવારે નોકરી જઉં છું, રાતે ઘેર આવું છું અને એવો ટાઈમ મળે 10-15 મિનિટ અડધો કલાક તમારા જોડે બેહવા આવું છું અને ખાઈને સુઈ જઉં છું.
એમ એમ નહીં. તમે મને પૈસા આલે કોઈ ગુનો કર્યો તમે?
આ પૈસા આલ્યા એવું હતું,
તો પછી આખા ગામમાં વાત કેમ કરો કે મારા પૈસા 200 મહિને આલ્યા, હજુ આલ્યા નહીં, હજુ નહીં આલ્યા? બધાને કોને મારી એક જ વાત હોય, એક જ મોટે કથા પડે એમ.
પણ મેં તો કોઈને આ વાત કરી નહીં. અને બીજી વાત કે પૈસા મેં તમને આલ્યા એ તો આપણે ત્રણ જણા જાણતા હતા અને પેલા મેઠાઈ કનઈ ને એરા જોડે હતા, એમને ખબર હે, બીજા કોઈને તો ખબર નહીં. અને મેં આ કોઈને વાત કરી જ નહીં.
તો વાતો આખા ગામમાં થઈ રહી છે.
ભલા મોડા, હું મને ટાઈમ જ મળતો નહીં ગપ્પા મારવાનો. કહું તો હું ખાઈને અડધો કલાક તમારા જોડે આવે, ખાઈને હુઈ જઉં હું.
આવું એ આપણી ભાઈબંધની માં હતા, તમે આખી પાણી ફેરવી નાખ્યું તમે.
આવું તમને કીધું કે નહીં એમ કયો મને હેળો
એરિયાન પેલા ત્રણ જણા ઓવે એમના મોટા બધી વાતો સાંભળી મેં.
કનઈ ને મારા બેટા આ વાત મેં નહીં કરી ભલામણ, એમ વાત કરતો છું. આપણી ભાઈબંધી ને પૈસા નહીં તો કદી મેં શું કીધું હતું કે જ્યાં ખાતા આલ્યા પૈસામાં લેવાય નહીં. આ તમને આ માણસ ઉપર વિશ્વાસ કરાય?
પણ આ ઉપર મને આખા ગામમાં બધું જો જો તો કે ભાઈ Bhopali bha ફલાણા જોડે પૈસા લીધા, આટલા મહિનાથી હજુ હાલતા નહીં.
એમ નહીં, તમને કીધું એ ત્રણ જણા જ કીધું.
એ ત્રણ જણાનો મોટો જ મેં વાત સાંભળી એમ.
હવે જો આ ત્રણ જણા રે ને મારા બેટા સહેક નંબરના રખડેલ, બરોબર? અને અમને આખી પાછી કરવા બહુ જોવા આપણે ખબર તો હ, પેલા આપણો ડીંગો આવ્યો તો આપણે ખબર આખી પાછી કરાવી હતી.
હા, ઓવે ઓવે ઓવે, એની વાત કહેતો તો આપણે ના પાડી હતી ને, વાત સાચી.
હા, મને લાગે આ અમને અંદર અંદર કોક બકરું કૂતરાનું બકરું કરી નાખ્યું, બકરાનું કૂતરું કરી નાખ્યું અમને
હા હા હા, તો મને વિશ્વાસ તો છે કે આપણી ભાઈબંધી કોઈ દાડો તિરાડ ના પડે મારા ભાઈ.
તો પછી. અને એમાં પૈસા માટે તમને તો બરોબર અમે જેટલો ને આલ્યા પૈસા જતા કર્યા ભલા માણસ, પૈસા માટે હું ભાઈબંધી તોડતો છું.
તો હવે આપણે એક કામ કરીએ.
મને આ હમણાં પર શક લાગે, બરોબર?
હા
આપણે જાવડીને હવે ઓફળીએ. જો એમને એમને કોઈક કાવતરું કર્યું છે ને તો એરા ભેગા બેહીને વાત તો કાઢશે જ, બરોબર?
હા બરાબર. ઓવે, વાત કાઢશે, વાત સાચી છે.
તો એક કામ કરો, આપણે એમને જોઈએ, બરોબર?
હા, એમને એમને એમના એમના આપણે ઓખે કમ્પ્લીટ જોઈએ કે શું વાતણ કરી રહ્યા અને ચો ચો કની વાત કના કરી, આપણે એમના મોટા મોઢ હોફળીએ.
હા, ઓફળીએ અને એક કામ કરીએ.
હા
હવે આપણે હે ને એવું ખાલી ખાલી બાથરૂમ એવું નાટક કરીએ, બરોબર?
હા બરાબર.
અને પછી આપણે કાલ મળીએ, મારે બેઠા છે કાલ એમને હોઈએ, બરોબર?
હા, હારું તો હું હબળો, તમે બિયા તને ઉતાળ ઉતાળ બોલું થોડું હો.
તાવડું બોલો અને મને ખાખરા ધોલ દો અને આમ કરીને ધક્કા મારી હું જ જતો રહું, બરોબર?
હારું હા હારું હારું. હવે તું મારા ઘરે કોઈ દાડો આવતો નહીં. આ છેડે તું ના, હું તું મારા ઘરે જોવ જ ના આવે.
હારું હેડ હેડ, તારી ભાઈબંધી તારા ઘેર હેડ. સારું, આપણે ભાઈબંધી નહીં કરવી, હેડ જતો રે.
હા તું હશે. હા તારી વાત છે, મારા ભાઈબંધના માથા પાણી ફેરવી નાખ્યું તીએ. હા તું રે આઈ જો, મારી ભાઈબંધી આખી તોડાઈ નાખી તીએ.
અમને હે ને આરે તેને તે બાથી મરી જાય વાત છે, બરોબર?
હા ઓવો ઓવો,
અને ઓમનું આ ભૂતનું ઠેકાણું ઓબલી મને ખબર હે.
હા ભૂતનું વહુ અબલીએ જ હોય.
જો આરે તૈનનું કાવતરું હશે ને તો આરે ત્રણ જણા ચો હશે મને ખબર હે.
હા હા, તે જગ્યાએ જ આપણે જઈએ.
હેડો એ જગ્યાએ હેડો ખાલી જો.
હા મારા બેટા જો ના ભાઈબંધના જો ના.
પેલા પણ ભૂખી ક્યાં વાગતા હતા પા
ચો અમે આવી ગયા તને.
કે મારા 500 કે મારા 500 રૂપિયા માટે આવું કર્યું, આજ કરવાનું હતું,
પા કે મારા ઘરે ના આવતું તું.
બરાબર. હા હા,
બરોબર છે જે થયું એ, અને બધું વેરી જાવ.
વેરે અહુ રહ્યું તા.
રાવણ ના લક્ષ્મણ ભાગ્યા, રાવણ ના લક્ષ્મણ ભાગ્યા.
એ નહીં, એ નહીં, નહીં, એ નહીં. હેલો, એ નહીં, આપણે ચો ડુંગર ચોપે ને
રાવણ હતા ડોંબા એટલે જબ્બર ડુંગા ચોપ્યા, હાથ કહું લે લે ધાન લે તી હનો ડુંગું ચોપ્યું
અલ્યા મુએ વધારે જવાબ દેતા હું.
તાન
20% કોમ વાળું છો ને, ડુંગું ચોપ્યું ડુંગું ચોપું કરી રહ્યું હો.
તાન શી વાતો કરે યાર.
હવે પેલા વાત હું લાવ્યો તો
હા તે પ્લાનિંગ કરનું હતું, હું એ પ્લાનિંગ કર્યું આખું. એમ નામ ભાઈ વાતો નહીં કરવાની.
એને એ બધી વાતો જવા દે.
હોવ
હેડો, ક્યાં ભાગતા હતા? નહીં, આમ જબરજસ્ત નતા ભાગતા.
આર્યું હો ને આપણો બજાર છે હો આર્યું.
વેરે ગયું.
હાથ ચૂકું
રાવણ ના લક્ષ્મણ બે કેવા વાગ્યા હું ખાલી બોણી બોણી આવી ગયા તા, તમે જુઓ તો ખાલી.
પેલા પોપલીભાઈ ઈટારું લીધો ને તે હું ભોડું ફોડી ના, એમ તો ભોડું ફૂટી જતું. એ જબ્બર બાકી હવે યાર શું કરશી રે? કોક કરશી રે, સાચું કહું.
બાકી બાકી મરી જવાના હે રે બે જણા. હું આપણે હળગાવી ઉપડું હું.
તું ભાઈબંધી જઈ, ત્યાં ભાઈબંધી જઈ, હવે પતી ગયું, ના ભેગા થાય રે.
હવે ના થાય ભેગા.
કોણ હતું લે?
કોણ હોય?
આ તો પેલા વાદળા હશે, વાદળા આવા ખાલી.
ઓલે મોજ પડી ગઈ, મોજ પડી.
અલે એ હવે આપણો ટાઈમ થયો હો.
એ આપણે હળો હવે પેલા ગગબાન ગલ્લે, હેલો ગગબાન ગલ્લે.
આ ગગાબાના ગલ્લે, ગગાબાના ગલ્લે
હાલા હાલા.
અરે બીજા હળગાવા, બીજા હળગાવા.
પૈસા લઈ લીધા. હવે બીજે ઈકા મોટો ફાટો.
આ તો પાર્ટી કરવાની.
અલે મને મેલ દે, અલે મેલ નહીં, મારું ફોટું ફૂટ નાખું મારો બેટા.
એટલે આપણે મારી વાત વાપરો, મારી વાત વાપરો.
હા હું કહેતા આ રેજ મારા બેટા, આ રેજ નંગ તઈને તઈને.
જોયું આ જ હતા ને, મારવા નહીં અમને, અમને મારવા હોય ને તો આપણે બે જણા હાલ તોડી નાખીએ અમને તો, બરોબર?
ઓહો ઓહો હા,
પણ અમને હે ને જેવું આપણા અંગાત કર્યું ને એ જ આઈડિયા મારીએ
પણ અમને આપણે એક કામ કરીએ, અમને ટાટા પોણી ખોવા ખાધી અમનો, એ જ કરીએ.
એ. અને આ તઈ રહ્યો, બરોબર? અરે રે ને અંદર અંદર જ બનતું નહીં ને, અરે અંદર બાથી મરી જ જા. એ આપણા જેવો સમજદાર નહીં કે સમજ, બરોબર?
હા તો એવું કરીએ, એવું હે ને? સારું તો
હવે અમને હે ને આપણે તોડી નાખીએ, પણ ચેવડી આવી બીવરાઈને તોડી નાખીએ એકબીજાને મોંએ.
હા
આ જેવો આઈડિયા આપણને મારે ને એવો જ એમનો, બરોબર?
હા, આ તો વારા ફરતી વારો ને તારા પછી મારો.
લે હળો મારો.
હા હેડો.